તો Rajkot અગ્નિકાંડને લઈ મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. કેબિનેટની બેઠકમાં અગ્નિકાંડનો મુદ્દો ફરી એકવાર ચર્ચવામાં આવ્યો હતો. એસઆઈટીના તપાસ રિપોર્ટ સહિતના મુદ્દે કેબિનેટ બેઠકમાં ચર્ચા થઈ. બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટકોર પણ કરી. અધિકારીઓને મુખ્યમંત્રીએ ટકોર કરી છે. અધિકારીઓને ફિલ્ડ વિઝિટ કરવા સૂચન કર્યું. યોજનાની અમલવારી, મહેસૂલી કામનો વિઝિટની સૂચના આપી. અરજદારોના કામ, વિકાસના કામ સંદર્ભે પણ વિઝિટ કરવા સૂચન કર્યું હતું. સંકલનની બેઠકમાં આવતા પ્રશ્નો પર પણ ભાર મૂકવા સૂચન આપ્યું હતું મુખ્યમંત્રીએ. તો રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રીએ પણ આજે આ અંગે નિવેદન આપ્યું. Rajkotની દુર્ઘટનાને લઈ આજે કેબિનેટ બેઠકમાં ચર્ચા થઈ હતી. ઋષિકેશ પટેલે કહ્યું કે દુર્ઘટનાને આજે એક મહિનો પૂર્ણ થયો છે. આજની બેઠકમાં દિવંગત આત્મા માટે પ્રાર્થના કરાઈ હતી.
Rajkotના બનાવને એક માસ પૂર્ણ થયો છે. એસઆઈટીનો રિપોર્ટ જે આપણને મળ્યો છે, જે વિગતવાર એમાં તપાસ કરી છે, ઘણી બધી તપાસ એ લોકોએ પૂરી કરી છે, આશરે એંસી પાસા પાના જેટલો અહેવાલ આપણને આપ્યો છે. પરંતુ હજુ પણ આ તપાસ ખૂબ લાંબી અને બહોળા વ્યાપક પરિપ્રેક્ષમાં હોય, કેટલીક તપાસ હજુ પણ કરવાની બાકી છે. પરંતુ વીસમી તારીખ સુધીમાં જેટલી તપાસ થઈ એનો અહેવાલ એમને સરકારમાં સાદર કર્યો છે અને સરકારમાં સાદર કરેલા આ અહેવાલને એની સરકારની સ્વીકારવાની અત્યારે પ્રક્રિયા ચાલી રહી છે અને એ પછી તરત જ એ અહેવાલને કોર્ટમાં રજૂ કરવામાં આવશે.